વાઘોડિયા તાલુકાના અંબાલી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસના બદલે મજૂરી કામ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો સામે આવ્યો છે. દિવાળી વેકેશન પૂર્ણ થતાં વિદ્યાની દેવી સરસ્વતીનું મંદિર વિદ્યાર્થીઓથી ધમધમી ઉઠ્યું છે અને શાળાઓ ચાલુ થતાની સાથે જ શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ પાસે મજૂરી કામ કરાવવામાં આવી રહ્યું છે, જેનો પુરાવો પણ સામે આવ્યો છે. વાઘોડિયા તાલુકાના અંબાલી પ્રાથમિક શાળામાં મજૂરી કામ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો સામે આવ્યો છે. શાળામાં અભ્યાસ કરવા આવતા ગરીબ પરિવારના બાળકો પાસે શિક્ષકો દ્વારા મજૂરી કામ કરાવવામાં આવી રહ્યું છે. વિદ્યાની દેવી સરસ્વતી મંદિર ધામમાં વિદ્યાર્થીઓને અભ્યાસના બદલે મજૂરી કામના પાઠ ભણાવવામાં આવતા હોય તેવો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ થયો છે. શાળામાં વિદ્યાર્થીઓ કામ કરતી વખતે ક્ષમતા કરતાં વધુ વજન ઉચકી લઈ જતા વિદ્યાર્થીની નીચે પટકાતા હોવાનો વિડીયો પણ કેમેરામાં કેદ થયો છે. જોકે સદનસીબે વિદ્યાર્થીની શાળાના ઓટલા પરથી નીચે પટકાતા બચી ગઈ હતી. શું તંત્ર શિક્ષકો સામે પગલાં ભરશે કે પછી મૌન ધારણ કરી તમાશો જોશે, તે તો આવનારો સમય બતાવશે. વાઘોડિયા બ્યુરો ચીફ ઉમરજી મન્સૂરી, વાઘોડિયા.